હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ Hns food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. ઘઉં ભરવાની સિઝન આવી ગઈ છે, પણ ઘણા લોકોને પ્રશ્ન થતો હોય કે ઘઉં ભરવા કઈ રીતે, કેમ કે ઘણાને ઘઉંમાં ઈયળ તો ઘણાને ધનેડા થતા હોય છે. તો આજે હું તમારી રાત સાથે ઘઉં ભરવાની એક પરફેક્ટ રીત લઈને આવી છું. જો તમે આ રીતે ઘઉં ભરશો તો આખું વરસ નહીં પણ બે વરસ સુધી આ ઘઉંને કંઈ જ નહીં થાય. તો ચાલો તેની શરૂઆત કરીએ. ઘઉં ભરવાની રીત જોઈએ તે પહેલાં હું તમને અમારા ગયા વર્ષના ભરેલા ઘઉં બતાવું. તો આ ટાંકીમાં આ રીતે પ્લાસ્ટિકમાં ગયા વર્ષના ઘઉં પડ્યા છે, તે ખોલીને આપણે ચેક કરીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ ઘઉં કેટલા સરસ છે. એક વર્ષ થઈ ગયું છતાં પણ આ ઘઉં એવાને એવા જ છે, તેમાં કોઈ પણ જાતના ધનેડા, લચકા કે ઈયળ નથી થઈ. અને આ ઘઉં જોઈને તમને લાગશે જ નહીં કે આ ઘઉં એક વર્ષ સુધી પડ્યા છે. તો ચાલો, તમારે પણ આ જ રીતના ઘઉં સાચવવા હોય તો આપણે ઘઉં ભરવાની રીત જોઈએ. જો તમે આ રીતે ઘઉં ભરશો ને તો તમારા ઘઉંમાં આખા વર્ષ સુધી કંઈ પણ નહીં થાય, તેમાં ના તો ધનેડા થશે અને ના તો ઈયળ થશે. અને આ જ રીતે ઘઉં છૂટા જ રહેશે, તેમાં લચકા પણ નહીં પડે. તો હવે અહીંયા આ વખતના નવા ઘઉં આવી ગયા છે. અહીંયા તમે જોઈ શકો છો આ રીતે બાચકીમાં ઘઉં છે. અમે વીણાટના ટુકડા ઘઉં લીધા છે. તમે કોઈ પણ ઘઉં લો તો તેને ભરવાની આ જ સેમ રીત છે. આ રીતે જો તમે વીણાટના ઘઉં લીધા હશે તો તેને સાફ ઓછા કરવા પડશે, કેમ કે તે સાફ થઈને જ આવ્યા હોય છે. જો હું તમને આ કોથળી ખોલીને ઘઉં બતાવું તો અહીંયા તમે જોઈ શકો છો કે આ ઘઉં એકદમ ચોખ્ખા છે, તેમાં કોઈ પણ જાતના પૂતળા કે કાંકરા પણ નથી. આ ઘઉંને તમે આમ જ મૂકી શકો છો, પણ ઘણી વખત આ જ રીતે તમે ઘઉંને મૂકી દો તો તેમાં કોઈ કાંકરી હોય અથવા તો નાની એવી કોઈ જીવાત હોય તો તે ઘઉંને બગાડી દે છે. તો હવે આપણે આ ઘઉંને ભરતા પહેલાં તેને એક વખત સાફ કરીશું. પણ જો તમારા ઘઉં ઘરના હશે અને વધારે પૂતળા હશે તો તેને સાફ કરવામાં થોડી વાર લાગશે. હવે આ ઘઉંને સાફ કરવા માટે મેં અહીંયા આ રીતે જાડી જાળીવાળો ચારણો લીધો છે. આ ચારણાના મદદથી આપણે ઘઉંને સાફ કરી લેશું, જેથી કરીને ઘઉંમાં કોઈ પણ ઝીણા ઘઉં હોય અથવા તો તેમાં નાની એવી કાંકરી હોય તો તે પણ નીકળી જાય.
હવે અહીંયા તમે જોઈ શકો છો કે બધા જ ઘઉંને ચાળી લીધા છે અને ઘઉંને ચાળ્યા પછી આ રીતે થોડા એવા ઝીણા ઘઉં અને થોડી ઘઉંની ભૂકી નીકળી છે. તો આપણા જે ઘઉં સાફ કરેલા હતા તેમાંથી પણ આટલા ઝીણા ઘઉં નીકળ્યા છે, એટલે આ રીતે એક વખત ઘઉંમાં ચાળણો તો ફેરવી જ લેવો. હવે આપણે મેઇન વસ્તુ જોવાની છે, એટલે કે ઘઉંને ભરવાની રીત જોવાની છે. તો હવે ઘઉંને આપણે એલ્યુમિનિયમની પેટીમાં ભરતા હોઈએ છીએ, તો તેની નીચે અમે આ રીતે એક સ્ટેન્ડ રાખીએ છીએ. તો આ સ્ટેન્ડમાં જે આ રીતે વંદાનો ચોક આવે તે ચોક આખા સ્ટેન્ડમાં મારી લેશું. જો તમે આ રીતે સ્ટેન્ડ ના વાપરતા હોય તો જ્યાં ઘઉંની ટાંકી રાખવાના હોય ને ત્યાં આ વંદાના ચોકને એક વખત સરસથી બધા જ ખૂણામાં લગાડી દેવો, જેથી કરીને ઘઉંની પેટીની આજુબાજુમાં વંદા ના થાય અને કીડી પણ ના આવે અને કોઈ પણ જાતની જીવાત પણ ના રહે. એટલે આ રીતે ખાસ જ્યાં તમે પેટી રાખવાના હોય ઘઉંની તેની નીચે વંદાની ચોક લગાવી લેવી. આ રીતે સ્ટેન્ડ ઉપર સરસથી ચોક લગાવાઈ જાય ત્યાર પછી હવે તેના ઉપર ઘઉં ભરવાની પેટી મૂકીશું. આ પેટીને સરસથી ચોખ્ખી કરી લીધી છે અને તેને એક દિવસ તડકે સૂકવ્યા પછી જ તેમાં આપણે ઘઉં ભરવાના છે. એક દિવસ પેટીને તડકે સૂકવશું તો તેમાં કોઈ પણ જાતની જીવાત હશે તો તે મરી જશે અને આપણા ઘઉં એક વર્ષ સુધી સાચવીશું તો પણ નહીં બગડે. હવે આ પેટીની નીચે અહીંયા આ રીતે મેં એક પ્લાસ્ટિક લીધું છે. સૌથી પહેલા પેટીના તળિયે આપણે આ પ્લાસ્ટિક ગોઠવી દઈશું. અહીંયા તળિયે પાથરવા માટે તમે કોઈ પણ પ્લાસ્ટિકનો ઉપયોગ કરી શકો છો. જે આપણે ઘઉં ભરવાની કોથળી હોય તે કોથળીના મોટા કટકાને પણ તળિયે આ રીતે તમે ગોઠવી શકો છો, જેથી કરીને તળિયું આપણું એકદમ ચોખ્ખું જ રહે. અને હવે આ રીતે તળિયે પ્લાસ્ટિક પાથર્યા પછી બજારમાં ઘઉં ભરવાની કોથળી મળતી હોય છે. તમારી જેવડી પેટી હોય એ રીતની જ સાઇઝની કોથળી લેવાની છે અને તેમાં તળિયે આ રીતે ચોરસ રહે એ રીતે સેલોટેપ લગાવીને અમે કોથળીને તૈયાર કરી છે. તમે તે રીતે ટેપ ના લગાવો અને ડાયરેક્ટ કોથળી રાખી દેશો તો પણ ચાલશે, પણ આ રીતની કોથળીમાં જ ઘઉં ભરવાના, જેથી કરીને ટાંકીના ખાંચામાં ઘઉં ભરાય નહીં. અને જો ટાંકીના ખાંચામાં ઘઉં ભરાશે ને તો નેક્સ્ટ યર તમે જ્યારે ઘઉં ભરશો ત્યારે તે ખાંચામાં થોડી ઘણી પણ ઘઉંની ભૂકી કે જીવાત રહી ગઈ હશે તો બીજા વર્ષના ઘઉં બગડશે. એટલે ટાંકીમાં હંમેશા આ રીતે ટાંકીના માપની કોથળી લઈ તે કોથળીને સરસથી ટાંકીમાં ગોઠવી દેવા અને ત્યાર પછી જ તેમાં ઘઉં ભરવા. હવે આપણે આ પેટીમાં ઘઉં ભરીએ તે પહેલાં ઘઉંને એરંડિયું આપીશું. તો તેના માટે એક મોટું તગારું લઈ તેમાં સમાય એ રીતે ઘઉં લેશું. તો અહીંયા આ તગારામાં અંદાજિત છ થી આઠ કિલો જેટલા ઘઉં લીધા છે. હવે આ ઘઉંમાં આપણે એરંડિયું ઉમેરીશું. તો એરંડિયું ઘઉંમાં ઉમેરીએ તે પહેલાં એરંડિયાને એક વખત સરસથી ગરમ કરી તેને એકદમ ઠંડુ થવા દેવાનું અને ત્યાર પછી જ તે એરંડિયાને આપણે ઘઉંમાં ઉમેરીશું. તો અહીંયા છ થી આઠ કિલો ઘઉંમાં આ રીતે મેં એક ચમચો લીધો છે, તો તે બે ચમચા જેટલું એરંડિયું ઘઉંમાં ઉમેરીને હાથ વડે સરસથી ચોળીને ઘઉં ઉપર એરંડિયું લગાવીશું. અહીંયા એરંડિયાને હાથ વડે જ સરસથી મિક્સ કરવું, જેથી કરીને ઘઉંના બધા જ દાણામાં સરસથી એરંડિયું લાગે. અહીંયા એરંડિયુંનું કોઈ પણ જાતનું ફિક્સ માપ નથી હોતું. બધા જ ઘઉં ઉપર એરંડિયાનું એક મસ્ત લેયર થઈ જાય એટલું એરંડિયું આપણે ઘઉંમાં લગાવવાનું હોય છે. હાથ વડે આ રીતે ઘઉંમાં એરંડિયું મિક્સ કરીએ ત્યારે તમને એવું લાગે કે હજી ઘઉં થોડા કોરા લાગે છે, તો વધારે એરંડિયું મિક્સ કરી શકાય છે. અને જો તમને આ સમયે એરંડિયું વધારે લાગે તો તેમાં તમે ઘઉં ઉમેરીને પણ સરસથી મિક્સ કરી શકો છો. હવે અહીંયા એરંડિયું મિક્સ કર્યા પછી તમને હાથમાં લઈને ઘઉં બતાવું તો આ રીતે ઘઉંમાં એરંડિયું લાગવું જોઈએ. ઘઉં ઉપર અહીંયા તમે જોઈ શકો છો કે સરસથી એરંડિયું લાગી ગયું છે. તો હવે આ એરંડિયું લગાવેલા ઘઉંને આપણે જે પેટી તૈયાર કરી હતી તેમાં ઉમેરી દઈશું. અને હવે આ જ રીતે બાકીના બધા જ ઘઉંમાં એરંડિયું મિક્સ કરી બધા ઘઉંને પેટીમાં ઉમેરીશું. ઘઉંમાં સરસથી એરંડિયું આપણે લગાવશું તો ઘઉંમાં લચકા નહીં પડે અને તેમાં ધનેડા પણ નહીં થાય. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા બધા જ ઘઉંમાં સરસથી એરંડિયું લગાવાઈ ગયું છે. આ રીતે આખી પેટી ઘઉંની ભરાઈ જાય ત્યાર પછી ઘઉંને આ રીતે સરસથી આખી પેટીમાં ફ્લેટ થાય એ રીતે પાથરી લેશું. અને લાસ્ટમાં આ ઘઉં ઉપર તમે તમારા કોઈ પણ ભગવાનનું નામ લખીને પેટીને બંધ કરી શકો છો. અને ઘણા લોકો આ રીતે ઘઉંની ઉપર પાછળથી કડવો લીમડો પણ રાખતા હોય છે, પણ અમે કડવો લીમડો નથી રાખતા, છતાં પણ ઘઉં એવાને એવા જ રહે છે. એમ છતાં જો તમને જરૂર લાગે તો તમે ઉપર કડવા લીમડાનું એક લેયર કરી શકો છો. હવે આપણે ઉપરની સાઈડેથી જે આ પોલિથીન છે એને સરસથી ઢાંકી દઈશું. આ સ્ટેપ ખૂબ જ મહત્વનું છે. ખૂબ જ વ્યવસ્થિત રીતે આપણે આ પોલિથીન વડે ઘઉંને ઢાંકી દેવાના છે. પોલિથીન બધી જ બાજુથી સરસ રીતે ઢકાઈ જાય ત્યાર પછી તેના ઉપર ન્યૂઝપેપર ઢાંકી દઈશું. અહીંયા બને તો બે ન્યૂઝપેપરનો ઉપયોગ કરવો અને ત્યાર પછી આપણે પેટીનું ઢાંકણ ઢાંકીશું, જેથી કરીને બહારથી કોઈ પણ જાતની હવા અંદર પેટીમાં ના જાય અને પેટીમાં જીવાત કે ધનેડા ઘઉંમાં નહીં થાય. જો તમે આ રીતે ઘઉંને ભરશો તો ઘઉંમાં એક વરસ નહીં પણ બે વરસ સુધી કાંઈ જ નહીં થાય.
તો તમે પણ એક વખત આ રીતે ઘઉં ભરીને જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમે ઘઉં કઈ રીતે ભરો છો. અને જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.